ઉગામે થોડું અને પછી ગતિ વધારે. અલે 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 બાપો મૂકે મૂળિયા કાઢી નાખે. સંત ગમે એવો નબળો માણા હોય ને તો એને સુધારવાની કોશિશ કરે, ભાઈ આમ નીરે માપે રેવાય. અને સંયમ સેવક છે એ સંયમ અને સેવક, સંયમ રાખવાનું સેવા કરવી, બે વાના સેટિંગ હારે ગોઠવવાનું. અહીં ગાડલું પાથરું હોય, એક જણો આમથી આવે, અહીં ત્યાં કેમ પાથરું, અહીંયા કેમ પાથરું? કે મને સુનીભાઈ કીધું એનો ખબર, મને કે લઈ જા. એ ન્યા લઈ જાય. હજી આમ પાથરતો હોય તો બીજો કે ન્યાની પાથર, કે મને કીધું ફૂલાભાઈ કે એનો ખબર, મને કે લઈ જા. હાલે ઉપાય. હજી ન્યા જા ગાભો પાથરતો હોય ને આમ હરખો કરતો હોય તો બે જણા વાહે હાથ રાખીને આયલા આવે. એટલે કેમ ન્યા પાથરો? કે મને ભાઈએ કીધું, ભરતભાઈ કીધું, એનો ખબર હોય, મને કે લઈ જા. પેલા એડાને તો એને રીહ નો ચડે, નકર આમ ગાનો કરે કાલે કઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે એને સ્વયં સેવક કહેવાય. ના ધજડી ધામમાં જે સેવા કરતા હોય સ્વયં સેવકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લઈ. ભાઈ આ મોટી વાત છે. વાહ, એ બાપુ તો છે ને, બાપુને તાળીઓના ગગડાથી વધાવી. બીજા બજરંગદાસ છે. મેં વગર જોઈએ કહી દીધું, બોલો મારું મોઢું આમ છે તો આ ઓઢાડનાર એક સાધુ છે, મને ખબર હોય એ જ સાધુ ઓઢાડે છે. આમાં મેળવી લે વધી જાહે નકર. તમે એક તો મેળવો લા, મારે ગાવણી ઉપડે તો ગાવું પડે ભાઈ. આ બધા હે ભાઈ ન્યા છે ચાર સફેદ છે. ના ના બે સફેદ મેં લગાડ્યું, તમે કાં ચાર નું કયો? તમે ત્યાં મેળ કરો તો હું એકને બોલવાનું ચાલુ રાખું. મંદિર આવતા વેત મેં પેલા મંદિરના દર્શન કર્યા, પછી માં ભગવતીના મેં દર્શન કર્યા અને પછી એમ થયું કે મંદિર કરતા મૂલ્યવાન હોય ને તો માં ભગવતીનું નામ છે ને એની મૂર્તિ છે. ઓહો, લગભગ એકવી રાજ્ય હું ફેર્યો છું, છ દેશ ફેર્યો છું, પણ સૌરાષ્ટ્રની ધરતી ને ગુજરાતની ધરતી માથે આવી જોગમાયાની મૂર્તિ આ મનસુખ વસોયાએ જન્મથી અટાણ સુધીમાં દર્શન કર્યા નથી. જોઈ નહીં, મૂર્તિને જોવાય નહીં, એના દર્શન કરાય.
અટાણે મને ભરત કહેતો હતો પાનસુરિયા, મને કે લગ્ન ગાળો છે એટલે માણસો ઓછા થાય છે. મેં કી માણસો જાજા થાય છે, પબ્લિક ઓછી થાય છે. આ બેઠા એ માણસો છે, પબ્લિકની જરૂર નથી, માણાની જરૂર છે. એ ભાઈ, દુનિયામાં માણા ઘટે છે, પબ્લિકના તો ટોળા ઉભરાય છે. વીંધેલા વીંધાય વણું વીંધેલા વનમાં ફરે વીરા મારા તારું એલા બીન વગાડ મારો જીવતા આતમડો ઠરે. કંઈક પડકારો દેજો તો મને હાકલો પડકારો મળતો રહે તો મજા આવી જાય. ઘણા કલાકારો અમારે એમ કહેતા હોય કે દૂધ દોણામાં જાય પણ દુધાણું હોય તો દોણામાં જાય ને. હવે દોણું ન મળે, દુધાણું ન મળે, દૂધની વાત જ ક્યાં રહી છે? દૂધની બદલીમાં બીજું પીવાય છે. ઓહો, એવી વાતો છે ને. મેળ સરી ગયું ને. સુનીભાઈ ને અને ફુલાભાઈ નો આમાં નામ છે, પણ મેં ખરેખર વખાણ નથી કરતો, પણ સુનીભાઈના અને ભાઈના માતુશ્રી અને ગોરધન બાપા અને ફુલાભાઈ એમના માતુશ્રી તેમજ રાજા બાપા, એક રાદડિયા પરિવારને એક પાનસુરિયા પરિવારના આ મા બાપને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એવા મા બાપ હોય ને તઈ આવા સપૂત જન્મે, નકર જોની વકરના ભાણિયા જન્મે, એવું હોય. માં છે ને સિત્તેર ટકા ગુણ સંતાનમાં માના આવે, બાપુજીના માપે. માના ખોળામાં છોકરો બેઠો હોય સલામત, બાપુજીના ખોળામાં નક્કી નહીં કઈ બાપુ હડસેલો મારે હા માં તો માં છે. માં છોકરાને મારતી જોઈજો ને બાપુજી હમો કરતો જોઈજો તમે. માં છોકરાને મારે ને એટલે હાથ હોય ને તે માને રીહ હોય, એટલે હાથ મૂકે ને તો માના હૃદયમાં બીજી લાગણી રૂપી માં પ્રગટ થાય અને હું કે રવા દેજો દીકરાને વધારે લખે મારા રોયા વહા પાસે માં ધીમું કરી નાખે ને બાપુજી ફાંસ કરે, ઉગામે થોડું અને પછી ગતિ વધારે, બાપો મૂકે મૂળિયા કાઢી નાખે. માં તો માં છે. અને આટલા બહેનોની હાજરી છે એ બદલ આપ વડીલોને યુવાનોને મારા લાખ લાખ વંદન સાથે દંડવત પ્રણામ છે. કારણ કે નગર બહેનોને પ્રોગ્રામમાં નથી આવવા દેતા. ઘણા ઠેકાણું કે હુઈ જાવની સાનું મળ્યું, હુઈ જાવની હું પડ્યું છો. હા, અમુક ઠેકાણે અમુક ન આવવા દે, કપલીનું હોય.
તમને કહું, એક જણો મને કહેતો, મને ખબર નથી, અમુક અવળા આટાની કપલી, અમુક ત્રાહા આટાની કપલીને ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે, અમુક લાહી લાઈન લાહી લાઈન કાયમ નો પણ નડે નહીં, આટા નહીં ને એ ભાઈ. અને દુનિયા આખીમાં હોય હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કાલિદત્ત તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે, અરે હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં દુર્ગંધ તો સુગંધને યાદ કોણ કરે, હોત નહીં દુર્જન તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત નો હોત તો જિંદગીની કિંમત નો મરી જવાનું. બેનું બેહો, કલાક કાઢવાની છે, જિંદગી વહી ગઈ, હવે જાજી વાર નહીં લાગે.